નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રાષ્ટ્રીય મીડિયા પ્રતિનિધિ ગ્રુપના ગુજરાત હેડક્વાર્ટરનું સ્નેહમિલન યોજાયું. શનિવાર 21 સપ્ટેમ્બરે અમદાવાદની ખાતે રાષ્ટ્રીય મીડિયા પ્રતિનિધિ ગ્રુપનું સ્નેહમિલન યોજાયું હતું. ગુજરાત હેડક્વાર્ટર ધરાવતા આ ગ્રુપમાં 103થી વધુ મીડિયાના પ્રતિનિધિ છે, જેઓ ગુજરાત તથા ભારતભરના પ્રિન્ટ, ટીવી, રેડિયો તથા સોશિયલ મીડિયા માટે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે. મીડિયા પ્રતિનિધિ ગ્રુપના અધ્યક્ષ શ્રી ઇન્દ્રસિંહ ઝાલા સાથે પરિમલભાઈ શાહ, રાજનભાઈ અને અન્યો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં અનેક મીડિયાના સિનિયર પ્રતિનિધિ હાજર રહ્યા હતા. ઔપચારિક વાતો, આનંદસભર મુલાકાતો અને સ્વાદિષ્ટ ભોજન સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. સૌ કોઈ મીડિયાના જૂના સંસ્મરણો વાગોળતા હતા. આ ગ્રુપની ખાસિયત એ છે કે તમામ સભ્યો એડિટોરિયલ અને એડવર્ટીઝમેન્ટ આ બંને બાબતોનું પ્રતિનિધિત્વ કરે છે. છેલ્લે આગામી આયોજન પરિવાર સાથે સ્નેહમિલન સાથે યોજવાનું સર્વાનુમતે નક્કી થયું હતું. આ અગાઉના આયોજન પરિમલભાઈ, ઇન્દ્રવદનસિંહજી, હરેશભાઈ, પ્રકાશ જાડાવાળા, રાજનભાઈ, ડોક્ટર રાજેશ ભોજક અને નિલેશ ધોળકિયા દ્વારા યોજાયેલ, જેમાં શ્રી ઇન્દ્રસિંહ ઝાલાજીને Media Life Time Achievement Award એનાયત કરવામાં આવ્યો હતો. સહયોગ જનહિત ફાઉન્ડેશન રચિત નિર્મિત ગાંધીનગર જિલ્લા નાગરિક અધિકાર પરિષદની સર્વાનુમતે રચના કરવામાં આવી હતી. સહયોગ જનહિત ફાઉન્ડેશનના પ્રમુખ શ્રીમતી નીતા હિમાંશુ ભચેચની અખબાર યાદીમાં જણાવ્યાનુસાર 17 સપ્ટેમ્બર 24ના રોજ ગાંધીનગર જૂના સચિવાલય કેન્ટીન ખાતે શહેરના બુદ્ધિજીવી આગેવાનોની બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે નાગરિક અધિકાર પરિષદ સંપૂર્ણ બિનરાજકીય અને લોક સમર્પિત સંસ્થા રચવાનો ઠરાવ પસાર કરી 12 સભ્યોની જિલ્લા મુખ્ય સમિતિની રચના કરવામાં આવી હતી. સહયોગ નાગરિક અધિકાર પરિષદના જિલ્લા પ્રમુખ તરીકે શ્રી પ્રદ્યુમનસિંહ વાઘેલાની આગામી 2 વર્ષ માટે સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. જ્યારે જિલ્લા મુખ્ય સમિતિના અન્ય સભ્યોમાં શ્રી રશ્મિકાંત પંડ્યા, શ્રી રીતેશ નાયક, શ્રી જયેશ ગોસ્વામી ઉપરાંત ડોક્ટર હિમાંશુ પટેલ, શ્રી સુકેતુ મહેતા, શ્રી મનીષ ખત્રી, શ્રી દિગીશ દવે, શ્રી સંજય થોરાટ, શ્રી વનરાજસિંહ ઝાલા અને આમંત્રિત સભ્યો તરીકે સંસ્થાના પ્રમુખ શ્રીમતી નીતા હિમાંશુ ભચેચ અને જીતેન્દ્ર સેજાણીની વરણી કરાઈ છે. આ સંસ્થા દ્વારા ગાંધીનગર શહેર જિલ્લાના માણસા, દહેગામ, કલોલ સહિતના વિસ્તારોમાં વસતા નાગરિકોનો અવાજ બુલંદ બને અને મોંઘવારીમાં નગરપાલિકાનો મોંઘાદાટ કર ચૂકતા શહેરીજનોની સમસ્યાઓનું નિરાકરણ આવે તે દિશામાં રજૂઆત, ફરિયાદ અને લડત લડવાનો નિર્ધાર એક સુરે વ્યક્ત કરવામાં આવ્યો છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો.
આગામી દિવસોમાં ગાંધીનગર શહેર જિલ્લામાં સેક્ટર પ્રતિનિધિ અને વિસ્તારના હોદ્દેદારોની નિમણૂકો કરવામાં આવશે.
ધન્યવાદ.